દાહોદના દોલતગંજ બજાર ખાતે રહેતા યુવક સાથે ઓનલાઈન 19 લાખથી વધુની છેતરપિંડી થતાં દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધવા પામી છે. જેમાં દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે 30/7/2025 બુધવારના રોજ સાંજે 4 વાગ્યાને 15 મિનિટ સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. યુવકને ટેલિગ્રામમાં મેસેજ કરી અને 10થી 15 મિનિટમાં કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટ કર્યા વગર જ 800થી 1000 રૂપિયા કમાવાની લાલચ આપી અને એક લિંક મોકલવામાં આવી હતી. તેમાં રજિસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું અને લિંક અલગ અલગ બિલ્ડિંગના રિવ્યૂ અપાવી વધારે પ્રોફિટ બતાવી લિંક તથા જીટર 2008નાઓને અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમો રોકાણ કરવાની ઊંચા વળતરની લાલચ આપી અલગ અલગ એકાઉન્ટમાં અલગ અલગ તારીખે 19,44,704 રૂપિયાની જે બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી તેમજ તેમની અકાઉન્ટ સ્ક્રીન ઉપર 39,12,145 બતાવી કોઈ પણ રકમ પરત ન આપી અને છેતરપિંડી કરતા આ સંદર્ભે દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધવા પામી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.